કેટલી વાર સ્પ્રે કર્યો અમે?
બે વાર.
મિત્રો, બે વાર આપણી દવાનો સ્પ્રે કર્યો છે. વિડીયોને એન્ડ સુધી જોજો તો તમને દવાની માહિતી બતાવીશ કે કઈ દવાનો સ્પ્રે કર્યો છે. અને જમીનમાં તમે એકવાર આપ્યું, એકવાર મિત્રો જમીનની અંદર પાણી સાથે આપણી દવા પાયેલી છે.
જમીનમાં એક વાર આપ્યું. હમ.
જગદીશભાઈ, આ ટ્રીટમેન્ટ કરવાથી હવે ફાયદો શું લાગે છે?
ફાયદો તો એમાં શું, પહેલાં ફાલ આટલો નહોતો, ગુણક નથી, પીળી પડતી હતી આમ, એટલે ફાલ આવ્યો, ગ્રોથ આવ્યો અને ઉત્પાદન પણ વધ્યું.
બરાબર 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 છે. તો ઉત્પાદન પહેલાં જગદીશભાઈ કેટલું ઉત્પાદન હતું આપણે?
પહેલાં બાર જબલા ઉતરતા,
મિત્રો, અડધા પોણા વીઘાની અંદર બાર ઝબલા ઉત્પાદન લેતા હતા, આજે કેટલું લો છો?
અત્યારે ચોવીસ જબલે પગ્યું છે.
ચોવીસ ઝબલા.
હા, એનું ત્રણ ચાર દિવસે, ત્રણ દિવસ.
કેટલા દિવસે વેણો? બરાબર છે. અને તો મિત્રો, પહેલાં બાર ઝબલાનું જે પ્રોડક્શન હતું એ આજે ડબલ થઈ ગયું છે, બરાબર ને?
હા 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 હા
ચોવીસ ઝબલા માલ નીકળે છે. તો મિત્રો, જગદીશભાઈ જે કહ્યું કે ચોવીસ ઝબલા માલ આજે નીકળે છે, અને એ પણ આ તમે ક્વોલિટી મિત્રો જોઈ શકો છો, આ રીતના રીંગણ આ જબરજસ્ત ક્વોલિટી સાથે મળે છે. તમે જોઈ શકો છો આની ક્વોલિટી. તો જગદીશભાઈ, આ દવા વાપરવાથી ખરેખર ફાયદો છે કે નુકસાન?
હા ફાયદો ફાયદો.
સો ટકા ફાયદો.
હા, ડબલ ઉત્પાદન મળી ગયું.
તો જે લોકો ખેડૂતો રીંગણની વાડી કરતા હોય, આ દવા વિશે તમારો અનુભવ શું કહેવા માંગો છો, બોલો.
અનુભવ સારો, આ દવા સારી આવે છે, ઉત્પાદન ડબલ મળે છે, હું છોડનો તંદુરસ્ત સારું છે.
બરાબર, યસ. આ કેટલા મહિના થયા ટોટલ? સાડા ત્રણ મહિના. તો મિત્રો, તમે આ વાડીમાં તમે અમે જે ઊભા રહ્યા છે વાડી તમે જોઈ શકો છો, સાડા ત્રણ મહિનાની વાડી, અને એ પણ અત્યારે એની ફૂટ તમે જુઓ, એની કુમાસ જુઓ, એની ગ્રીનરી જુઓ.
સાડા ત્રણ મહિના.
આવી વાડી તમને મિત્રો સાડા ત્રણ મહિનાની ક્યાંય જોવા નહીં મળે, બરાબર?
હા હા
તમે આજુબાજુ લોકોએ રીંગણ કર્યા હશે ને, એમની વાડી કેવી છે અત્યારે?
હમ એમની આવી નથી.
નથી ને?
ના.
તો મિત્રો સાંભળી શકો છો, ખેડૂત પોતે બોલે છે કે આવી આવી વાડી એમના આજુબાજુના ખેડૂતની નથી અને આની વાડી એકદમ ફ્રેશ છે.
હમ.
તો જગદીશભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.